નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Vedmata tution classમાંથી હું બિંદુબેન ત્રિવેદી આપ સૌનું સ્વાગત કરું છું. આજ રોજ આપણે ધોરણ 6 પ્રેક્ટિસ વર્ક સ્વાધ્યાય3.4 લઈશું, જેનો સાતમો દાખલાથી લઈશું. 1થી 6 દાખલા આપણે આગલા ચેપ્ટરમાં, આગલા સેશનમાં કરી ગયા. હવે આજે 7થી કરીએ. તો સાતમો દાખલો છે, એમાં પહેલું છે 4326. હવે નીચેની સંખ્યાઓમાંથી કઈ સંખ્યાઓને 9 વડે નિશેષ ભાગી શકાય? હવે 9ની ચાવી, 3ની ચાવી બે સરખી જ છે. 3ની ચાવીમાં જેમ આપણે આ બધાનો સરવાળો કરતા હતા એ જ રીતે સરવાળો કરવાનો. 4 વત્તા 3 વત્તા 2 વત્તા 6, 4 ને 3 7, 8 9, 9 ને 6 15. હવે આ 15 આવ્યા, 15ને આપણે 9 વડે ભાગવાના. 9ના ઘડિયામાં 15 આવતા નથી, એટલે 9 એકુ 9, 9 ને 6 15, 6 શેષ વધે છે, એટલે 9 વડે નિશેષ ભાગી શકાશે નહીં, ના. એ જ રીતે બીજી સંખ્યા છે 5778. અહીં પણ 5 વત્તા 7 વત્તા 7 વત્તા 8, 8 ને 7 15, 15 ને 5 20, 20 ને 7 27, 27 છે. હવે 27 ભાગ્યા 9 કરવાના. 9 તેરી 27. તો હા, અહીં 5778ને 9 વડે નિશેષ ભાગી શકાય. અહીં જો 0 0 શેષ વધે તો ભાગી શકાય, નહીતર ના ભાગી શકાય. ત્રીજી સંખ્યા છે 9904. અહીં 9 વત્તા 9 વત્તા 0 વત્તા 4, 9 ને 9 18, 18 ને 4 22 થાય, અને 22 છે એ 9ના ઘડિયામાં આવતા નથી, એટલે 22 ભાગ્યા 9 કરીએ તો શેષ વધશે 9 દુ 18, 22માંથી 18 જાય તો 4 બચે, શેષ વધે છે, માટે ના ભાગી શકાય. ત્યારબાદ ચોથી સંખ્યા છે 3753. તો આપણે આ બધાનો સરવાળો કરવાનો. નવની ચાવી 9 વડે નિશેષ ભાગી શકાય છે કે કેમ એ જોવા માટે આ બધી સંખ્યાનો સરવાળો કરવાનો. એનો જે જવાબ આવે એને 9 વડે ભાગવાનો. જો 0 0 આવે તો ભાગી શકાય અને શેષ 0 0 ના આવે તો ના ભાગી શકાય. તો આપણે સરવાળો કરીએ. 3 વત્તા 7 વત્તા 5 વત્તા 3, 7 ને 3 10, 10 ને 5 15, 16, 17 ને 18. હવે 18 છે એ 9ના ઘડિયામાં આવે છે, એટલે ભાગ્યા 9 કરીએ તો 9 દુ 18, 0 0 શેષ આવે છે, માટે હા ભાગી શકાય. ત્યારબાદ 8991. તો એમાં પણ 9ની જ ચાવી લાગે છે કે નહીં એ જોવાનું છે. તો 9ની ચાવીમાં પણ એ જ પ્રમાણે 8 વત્તા 9 વત્તા 9 વત્તા 1, 9 ને 9 18, 18 ને 1 19, 19 ને 8 27. એટલે 27 છે એ તનના ઘડિયામાં આવે છે, એટલે 9ના ઘડિયામાં આવે છે. 9 તેરી 27, 0 0, શેષ 0 0 આવી, માટે હા ભાગી શકાય. ત્યારબાદ છઠ્ઠો દાખલો એનો જ. હવે અહીં જે સંખ્યા આપી છે એને આપણે સરવાળો કરીએ. 6 વત્તા 7 વત્તા 8 વત્તા 6, 7 ને 6 13, 13 ને 8 21, 21 ને 6 27. હવે 27ને 9 વડે ભાગી, 9 તેરી 27. તમે એમ પણ જોઈ શકો કે 27 છે એ 9ના ઘડિયામાં આવે છે કે કેમ, અને ભાગાકાર કરીને કરો તો પણ થઈ શકે. અહીં શેષ 0 0 આવે છે, માટે જવાબ હા. ત્યારબાદ ત્રીજી સંખ્યા છે 3 વત્તા 5 વત્તા 2 વત્તા 8. આ બધાનો સરવાળો કરીએ. 5 ને 3 8, 8 ને 8 16, 17 ને 1 18, 18ને 9 વડે ભાગવાના. 18 ભાગ્યા 9, 9 દુના 18, શેષ 0 0 આવે છે, માટે હા ભાગી શકાય. ત્યારબાદ 4 વત્તા 5 વત્તા 0 વત્તા 3, 5 ને 4 9, 10, 11 ને 12.
12 છે, નવના ઘડિયામાં આવતા નથી. નવ એકુ નવ, નવને ત્રણ 12, 12માંથી નવ જાય તો ત્રણ વધે, શેષ વધે છે એટલે ના ભાગી શકાય. ત્યારબાદ નવમી સંખ્યા છે 7 7 7 ને 6. તો આ 7776નો આપણે સરવાળો કરીએ. 7 વત્તા 7 વત્તા 7 વત્તા 6, સાત એકુ સાત, સાત દુ 14, સાત તેરી 21 અને સાત ચોક 28. અહીં છ છે એટલે એક ઓછો કરીએ તો 27. અહીંયા 27 ભાગ્યા 9, નવ તેરી 27. અહીં જીરો જીરો શેષ આવે છે, માટે હા, ભાગી શકાય. ત્યારબાદ દસમો છે. દસમી સંખ્યામાં 9 વત્તા 7 વત્તા 7 વત્તા 9. નવને સાત 16, નવને સાત 16, 16 દૂના 32. જવાબ 32 આવે છે. 32ને આપણે નવ વડે ભાગીએ. નવ દુ 18, નવ તેરી 27. સાતને ચાર, સાતને પાંચ 12 અને અહીં બે, બેમાં બે જાય તો જીરો, એટલે પાંચ શેષ વધે છે એટલે ના ભાગી શકાય. દાખલો આઠમો. નીચેની કઈ સંખ્યાઓને 10 વડે નિશેષ ભાગી શકાય? હવે 10 વડે નિશેષ ભાગી શકાય કે કેમ એ જોવા માટે આપણે બેની ચાવી, પાંચની ચાવીમાં જેમ છેલ્લો એકમનો અંક જ જોતા હતા, એ રીતે છેલ્લો અંક જ જોઈને આપણે જવાબ લખી શકીએ. જે સંખ્યાનો છેલ્લો અંક ફક્ત જીરો જ હોય તે સંખ્યાને 10 વડે નિશેષ ભાગી શકાય. અહીં એકમનો અંક જીરો છે એટલે હા, ભાગી શકાય. અહીં એકમનો અંક બે છે માટે ના ભાગી શકાય. અહીં એકમનો અંક પાંચ છે માટે ના ભાગી શકાય. એકમનો અંક નવ છે તો ના ભાગી શકાય.
એકમનો અંક 0 છે તો હા, ભાગી શકાય. ફક્ત 0 હોય તો જ ભાગી શકાય. અહીં એકમનો અંક 8 છે, માટે 10 વડે ન ભાગી શકાય. અહીં એકમનો અંક 3 છે, માટે 10 વડે ના ભાગી શકાય. અહીં એકમનો અંક 0 છે, માટે 10 વડે નિશેષ ભાગી શકાય. અહીં એકમનો અંક 1 છે, માટે 10 વડે નિશેષ ના ભાગી શકાય. અને છેલ્લું દસમું, અહીં એકમનો અંક 0 છે, માટે 10 વડે નિશેષ ભાગી શકાય. હવે દાખલો નવમો છે. નીચેની સંખ્યાઓમાંથી કઈ સંખ્યાઓને 11 વડે નિશેષ ભાગી શકાય છે? એમાં પહેલો દાખલો છે 7337. હવે જ્યારે 11ની ચાવી લેવાની હોય ને, ત્યારે આપણે જે સંખ્યા આપી હોય ને એનું એકમનું સ્થાન લેવાનું. આ એકમ, એકી સંખ્યાવાળું સ્થાન, આ 1, 2, આ એટલે બેકી સંખ્યા, આ 3 તો એકી સંખ્યા, 4 તો બેકી સંખ્યા. એટલે એકી સ્થાનવાળી સંખ્યા હોય ને એનો અને બેકી સ્થાનવાળી હોય એ સંખ્યા, એકી સ્થાન અને બેકી સ્થાન એ બેનો તફાવત જો 0 અથવા તો 11ના ઘડિયામાં આવતો હોય તો તે સંખ્યાને 11 વડે નિશેષ ભાગી શકાય. હવે 7 ને 3 10, આ બેનો સરવાળો કરીએ, ઓછા આ બેનો સરવાળો કરીએ, આ બેનો, 7 ને 3 10. હવે 10માંથી 10 જાય તો 0. જો એ બાદબાકીનો જવાબ 0 મળે તો તે સંખ્યાને 10 વડે, એટલે 11 વડે નિશેષ ભાગી શકાય. એ જ રીતે બીજી સંખ્યા છે 3 3 3 3. હવે આ બેનો સરવાળો કરવાનો, એકી સ્થાનવાળાનો, અને આ બેકી સ્થાનવાળાનો સરવાળો કરીએ. તો આ બેનો સરવાળો કરીએ, ગમે તેમ કરો, આ બેનો કરો કે આ બેનો કરો, પણ મોટામાંથી નાનું બાદ કરવાનું તમારે. એટલે 3 ને 3 6, 3 ને 3 6, 6માંથી 6 જાય તો 0, તફાવત 0. તફાવત એટલે બાદબાકી કરીએ, બેમાં શું ડિફરન્સ છે? તો કે 0, કાંઈ ફેરફાર નથી, 0 આવે છે. એટલે આ તફાવત જો 0 કે 11ના ઘડિયામાં આવતો હોય તો તેને 11 વડે નિશેષ ભાગી શકાય, નહીતર ના ભાગી શકાય. બીજી સંખ્યા છે અહીં એકી સંખ્યા લઈએ તો 5 ને 5 10 અને બેકી સ્થાન લઈએ તો 4 ને 4 8 થાય છે. તો 5 ને 5, આ બેનો સરવાળો કરીએ, 5 ને 5 10 ઓછા 4 ને 4 8, 10માંથી 8 જાય તો 2. આ 2 છે એ ન તો 0 છે કે ન બે 11ના ઘડિયામાં આવે છે, માટે ના ભાગી શકાય. એ જ રીતે ચોથી સંખ્યા છે, એકી સ્થાનનો આપણે સરવાળો કરીએ, 2 ને 2 4, બેકી સ્થાનનો સરવાળો કરીએ, 8 ને 7 15. એટલે આપણે સીધું જ કરીએ, 15માંથી 4 જાય તો 11. હવે 11 છે એ 11ના ઘડિયામાં આવે છે, માટે હા ભાગી શકાય. આમ જોઈએ તો આનો માઇનસમાં આવે, પણ આપણે 11ના ઘડિયામાં તો આવે જ છે. મોટામાંથી જ નાનું બાદ કરવાનું છે, એટલે આપણે આ રીતે કરશું, 15 ઓછા 4, 15માંથી 4 જાય તો 11, અહીંયા માઇનસ 11 આવે છે, માટે મોટામાંથી જ નાનું બાદ કરવાનું. અહીં એકી સંખ્યા, એકી સ્થાનના અંકોનો સરવાળો 4 ને 2 6. એ જ રીતે બેકી અંકના સ્થાનો 5 ને 1 6, 6માંથી 6 જાય તો 0, 0 અથવા 11 આવે તેનો તફાવત, તો હા 11 વડે નિશેષ ભાગી શકાય. એ જ રીતે ત્રીજી સંખ્યા છે, એટલે છઠ્ઠી છે, 9 ને 7 16 અને 3 ને 2 5, 16માંથી 5 જાય તો 11. અહીં 11ના ઘડિયામાં આવે છે 11, માટે હા ભાગી શકાય. અહીં 0 કે 11 આવે તો ભાગી શકાય છે. ત્યારબાદ સાતમું છે, અહીં એકી સ્થાનોનો સરવાળો 9 ને 4 13 ઓછા 8 ને 4 12.
તો 13માંથી 12 જાય તો જવાબ 1 મળે, માટે ના ભાગી શકાય. અહીં 0 કે 11ના ઘડિયાની સંખ્યા જ તફાવતમાં આવવી જોઈએ. અહીં 5 ને 5 10, એકી સ્થાનના અંકોનો સરવાળો કરીએ તો 10 થાય અને બેકી અંકના સ્થાનોનો સરવાળો કરીએ તો 12 થાય. મોટી સંખ્યા 12 છે એટલે 12 ઓછા 10, 12માંથી 10 જાય તો 2 વધે, એટલે 12માંથી 10 જાય તો 2 વધે, માટે ના ભાગી શકાય. અહીં 0 કે 11ના ઘડિયાની જ સંખ્યા આવવી જોઈએ. ત્યારબાદ નવમું છે. અહીં 7, 4 ને 3 7 અને 6 ને 1 7, માટે 7 ઓછા 7 બરાબર 0. જવાબ અહીં તફાવત 0 આવે છે, માટે હા ભાગી શકાય. ત્યારબાદ દસમું, અહીં એકી સ્થાનના અંકો 4 ને 3 7, 9 ને 9 18. અહીં મોટી સંખ્યા 18 છે, નાની સંખ્યા 7 છે, માટે પહેલાં 18 રાખીએ. 18માંથી 7 જાય તો 11 વધે, માટે હા ભાગી શકાય. 11 એ 11ના ઘડિયામાં આવે છે, માટે ભાગી શકાય છે. અહીં દાખલો 11મો છે. નીચેનામાં અજ્ઞાત સંખ્યા એક્સની નાનામાં નાની કિંમત શોધો જેથી સંખ્યાને 3 વડે નિશેષ ભાગી શકાય. હવે આપણે અહીં 3ની ચાવી લગાડવા માટે આપણે ખબર જ છે કે બધી સંખ્યાનો સરવાળો કરીએ અને તેના સરવાળાને જો 3 વડે નિશેષ ભાગી શકાય તો જ તે સંખ્યાને 3 વડે નિશેષ ભાગી શકાય. અહીં તો આપણે ખબર જ છે એક્સની એવી સંખ્યા મૂકવાની આપણે કે જેથી 3 વડે નિશેષ ભાગી જ શકાય. એટલે આપણે પહેલાં સરવાળો કરીએ. 4 વત્તા 5 વત્તા 2 વત્તા 6 વત્તા એક્સ. હવે 5 ને 4 9, 10, 11, 11 ને 6 17.
17માં કેટલા નાખીએ આપણે તો 17 પછીની તરત પછીની સંખ્યા જે ત્રણના ઘડિયામાં આવતી હોય, તો 17 પછી તરત 18 આવે. 18 છે એ ત્રણના ઘડિયામાં આવે છે, માટે અહીં 18 લખીએ અને એક્સ બરાબર 18 ઓછા 17. 18માંથી 17 જાય તો 1 આવે, માટે એક્સની સંખ્યા 1 મળે, એટલે એક્સ બરાબર 1 આપણે લેવા પડે. ત્યારબાદ અહીં બીજી સંખ્યા છે. આપણે બધી સંખ્યાનો સરવાળો કરવાનો. 2 વત્તા 1 વત્તા 3 વત્તા એક્સ વત્તા 6. હવે 6 ને 3 9 ને 1 10, 10 ને 2 12. 12 વત્તા એક્સ બરાબર, હવે 12 છે એ જ આવી જાય છે, બરાબર 12 થાય આપણે એમ માનીએ. 12 જ આવી જાય છે, એટલે એક્સ બરાબર કેટલા મળશે? 12માંથી 12 જાય તો એક્સ બરાબર 12. આ 12ને આ બાજુ જવા દઈએ એટલે માઇનસ થાય, એટલે 12માંથી 12 જાય તો 0, માટે એક્સ બરાબર 0 મળે. ત્યારબાદ ત્રીજી સંખ્યા છે. અહીં બધી સંખ્યાનો સરવાળો કરીએ. 4 વત્તા 1 વત્તા 2 વત્તા એક્સ વત્તા 4. તો 4 ને 4 8 ને 1 9, 10 ને 1 11, એટલે 11 વત્તા એક્સ. હવે એક્સ બરાબર કેટલા કરીએ તો ત્રણના ઘડિયામાં આવે? તમે એમ પણ કરી શકો, 11માં કેટલા નાખીએ તો ત્રણના ઘડિયામાં આવે? તો કે ત્રણ ચોક 12 થાય, એટલે 11માં 1 નાખી તો 12 થાય. એ રીતે પણ તમે કરી શકો. 11 પછી શું આવે છે? 12, એટલે આપણે 12 મૂકી દીધા અહીંયા. એટલે એક્સ બરાબર, હવે આને આ બાજુ જવા દઈએ ને તો માઇનસ થાય. આ સંખ્યા એમને મૂકી દેવાની 12. 11 આ બાજુ ગયા તો માઇનસ થાય, એટલે કે ઓછા થાય. 12માંથી 11 જાય તો 1, એટલે એક્સ બરાબર 1 જવાબ મળે. ત્યારબાદ ચોથી સંખ્યા છે.
4 વત્તા 1 વત્તા 2 વત્તા એક્સ વત્તા 4. સોરી, અહીં રકમ પહેલાંની રકમ જ રિપીટ થઈ ગઈ. હવે ચોથો દાખલો છે, એમાં 2 વત્તા એક્સ વત્તા 4 વત્તા 5 વત્તા 2. 5 ને 4 9, 10, 11, 12 ને 13, 13 વત્તા એક્સ. હવે 13 પછી કઈ સંખ્યા ત્રણના ઘડિયામાં આવે? તો 13 પછી 14 આવે? ના, ત્રણના ઘડિયામાં 14 નહીં આવે. 15 આવે? તો કે હા, તો અહીં 15 લખી નાખવાના. હવે એક્સ એમને એમ રાખો અને આ 15માંથી 13 બાદ કરી નાખો, તો કેટલા આવ્યા?